દેશના અગ્રણી એજ્યુકેશન સંસ્થાના આકાશ એજ્યુકેશન સર્વિસ લિમિટેડ દ્વારા જાહેર કરાયેલા તાજેતરના પરિણામ અનુસાર, ગુજરાતના એંસીથી વધુ વિદ્યાર્થીઓએ જે ડબલ ઈ મેન્સ બે હજાર પચીસમાં નવ્વાણું પર્સન્ટેજ અને તેથી વધુ સ્કોર સાથે શૈક્ષણિક શ્રેષ્ઠતા પ્રાપ્ત કરી છે. આ સમગ્ર સફળતા એ મહત્વપૂર્ણ સિદ્ધિ છે, જે વિદ્યાર્થીઓની મહેનત, પોઝિટિવ મનોબળ અને આકાશ સંસ્થાની મજબૂત માર્ગદર્શન પદ્ધતિના પરિણામ રૂપે જોઈ શકાય છે. ટોચના પરિણામ પ્રાપ્ત કરનાર કેટલાક મુખ્ય વિદ્યાર્થીઓના નામ અને પર્સન્ટેજ પણ જાહેર કરવામાં આવે છે, જેમાં આકર્ષ રોહેલે નવ્વાણું પોઈન્ટ છન્નું ટકા, માનસ વાઘ નવ્વાણું પોઈન્ટ પંચાણું ટકા, આયુષ પટેલ નવ્વાણું પોઈન્ટ નવ ટકા, આર્યન ચાવડા નવ્વાણું પોઈન્ટ ચોરાણું ટકા, અક્ષ પટેલ નવ્વાણું પોઈન્ટ ચોરાણું ટકા, હેત અકાબરી નવ્વાણું પોઈન્ટ ત્રાણું ટકા, આરવ કાપડિયા નવ્વાણું પોઈન્ટ ત્રાણું ટકા. આ તમામ વિદ્યાર્થીઓએ આકાશના ક્લાસરૂમ પ્રોગ્રામ હેઠળ અભ્યાસ કર્યો હતો. એનટીએ દ્વારા જાહેર કરાયેલા આ પરિણામો વિદ્યાર્થીઓની લગન અને સંસ્થાની તાલીમ પદ્ધતિનું જીવંત ઉદાહરણ છે. આકાશના ચીફ એકેડેમિક અને બિઝનેસ હેડ ડોક્ટર એચઆર રાવ જણાવે છે કે, વિદ્યાર્થીઓએ દેખાડેલી મહેનત અને પ્રતિબદ્ધતાથી અમે ગર્વ અનુભવી રહ્યા છીએ. આ સફળતા એ અમારા શિક્ષકોના સતત માર્ગદર્શન અને વિદ્યાર્થીના આત્મવિશ્વાસનું પરિણામ છે.
જી, આપનો પરિચય?
મારું નામ હેત અકબરી છે. મારો જેઈ મેન્સમાં હાલમાં જ A I R one zero six five આવ્યો છે.
તમે કેવી રીતે આ રેન્ક હાંસલ કર્યો અને કેવી મહેનત કરતા?
આ આ રેન્ક એમનામ આવે એ તો પોસિબલ જ નથી. આના માટે તમારે ઘસીને મહેનત કરવી પડે છે. મહેનતમાં એવું છે કે તમારે દિવસના સાતથી આઠ કલાક ભણ ભણતરને આપવા પડશે અને એની સાથે જ તમને જે ન આવડે એ તમારે એને જ દિવસે ડાઉટ ક્લિયર કરાવી લેવાના છે અને પેપર તમે આપો એમાં શું ભૂલ કરી એ તમારે જોવું ખૂબ જ જરૂરી છે.
તમારી મહેનત તમે કરતા હતા, સાથે બીજા કોનો સપોર્ટ હતો?
મહેનત આમાં આટલો આગળનું એમનામ આવ્યો એ શક્ય જ નથી. આમાં મારા પાછળ બહુ બધા લોકોની મહેનતનો હાથ છે, જેમ કે મારો પરિવાર. મારા પરિવારે મને ખૂબ જ આગળ વધાર્યો છે અને મારા ટીચર જે હમણાં મારી બાજુમાં બેઠા છે, મારા મિત્રોનો પણ આમાં ખૂબ જ યોગદાન છે.
હું અનુજ પારેખ છું. હું સુરત મજુરા ગેટ બ્રાન્ચમાં સેન્ટર હેડ તરીકે હમણાં કામ કરી રહ્યો છું. અ, સુરત આપણે જે આકાશનું જે હું ગુજરાતની વાત કરું તો ગુજરાતની અંદરમાં આપણા નાઇન્ટી નાઇન પર્સન્ટાઇલ ઉપર ટોટલ એટી સ્ટુડન્ટ આવ્યા છે અને ninety nine point nine two પર્સન્ટાઇલની ઉપર સુરતમાંથી અમારા ટોપ થ્રી સ્ટુડન્ટ આવેલા છે. અ, આકાશની અંદરમાં જે બે ત્રણ વસ્તુઓ મેઇન છે કે જે પણ અમારી સ્ટડીની જે પેટર્ન છે એ બહુ જ ડિફાઇન રહી છે, જે અમે લોકો ઓલ ઓવર ઇન્ડિયા લેવલ ઉપર સેમ રાખીએ છીએ. બીજી વસ્તુ કે સ્ટડીની સાથે સાથે જે ઇવેલ્યુએશનની જે પ્રોસેસ હોય છે, જેના અંદરમાં કે અમે લોકો ઓલ ઇન્ડિયા લેવલની એક્ઝામ લઈએ છીએ, એઆઈટીએસ ટર્મ એક્ઝામ, એ ખૂબ જ જરૂરી હોય છે, કેમ કે ફાઇનલી સ્ટુડન્ટને પણ જે ડબલ જેવી એક્ઝામ ઓલ ઇન્ડિયા લેવલ ઉપર આપવાની હોય છે. તો એની તૈયારી અમે લોકો સતત બે વર્ષથી કન્ટિન્યુ એમને કરાવતા રહીએ છીએ, જેનાથી સ્ટુડન્ટને ટાઈમસર ટાઈમ ખબર પડે કે હું ઓલ ઇન્ડિયા લેવલ ઉપર ક્યાં સ્ટે કરું છું. આકાશમાંથી જે પણ રિઝલ્ટ આવ્યા પછી પણ ઘણી બધી પ્રોસેસ હોય છે, જે કે કોલેજમાં કાઉન્સેલિંગ માટે હોય છે, સીટની જે પણ પ્ર- આપણે જે અલોટ કરવાની એની પ્રોસેસ હોય છે, એના માટે અમે લોકો અલગથી સેશન રાખીએ છીએ, જે અમે લોકો જે ડબલ ઈ એડવાન્સના પછી રાખીશું, કે જેની અંદરમાં કે તમારે સીટ અલોકેશનની અંદરમાં કેવી રીતે પ્રોસેસ કરવાની છે, કાઉન્સલિંગમાં કેવી રીતે પ્રોસેસ જવાની છે. અને એની સિવાય જે પણ અમારા રિસ્પેક્ટિવ એકેડમિક હેડ અને જે પણ શિક્ષકો છે, એ સતત વાલીઓ અને સ્ટુડન્ટ સાથે જોડાયેલા હોય છે એમના ગાઈડન્સ માટે કે જે પણ આગળની પ્રોસેસ કરવા હાટુ.